અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ભાવિક મશીનરી તથા પ્રિન્સ એન્જિનિયરિંગ કંપનીમાં થયેલ ઘરફોડ ચોરીમાં સંડોવાયેલ આરોપીઓને ઝડપી પાડી તમામ મુદ્દામાલ રિકવર કરી ઘરફોડ ચોરીનો ભેદ ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી કાઢ્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વારા, એલસીબી ભરૂચનાઓએ ઉપરોક્ત સૂચનાઓ અન્વયે જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તથા વણ શોધાયેલ ઘરફોડ ચોરીના ગુનાઓ શોધી કાઢવા ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ તેમજ કર્મચારીઓને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. જે અન્વયે ભરૂચ એલસીબીની ટીમ દ્વારા ભરૂચ જિલ્લાની અનડિટેક્ટ ઘરફોડ ચોરીના ગુનાઓમાં ગુનાવાળી જગ્યાને વિઝિટ કરી આસપાસની ભૌગોલિક પરિસ્થિતિનો ઝીણવટભરી રીતે અભ્યાસ કરી આસપાસના તથા રૂટ ઉપરના સીસીટીવી ફૂટેજો મેળવી તેનું એનાલિસિસ કરી ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સથી ગુનાઓ શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા. દરમિયાન આજરોજ એલસીબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ એમ રાઠોડ નાઓની ટીમ અગાઉ ઘરફોડ ચોરીઓમાં પકડાયેલ આરોપી દિનેશ ઉર્ફે ધીરુ મગનભાઈ વસાવા નાની ઉપર વોચ રાખેલ, જે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીમાં યોગી એસ્ટેટમાં બે ઇસમો શંકાસ્પદ એસએસની પાઇપ તથા પ્લેટ વગેરે સામાન સગે વગે કરી રહેલ છે. જે બાતમીના આધારે ટીમના માણસો સાથે યોગી એસ્ટેટમાં જઈ તપાસ કરતા પ્રિન્સ એન્જિનિયરિંગની દિવાલ પાછળ બે ઇસમો મળી આવેલ અને તેમની પાસેથી એસએસનો અલગ અલગ મુદ્દામાલ વજન 250 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 75,000 તથા ચોરી કરવામાં વપરાયેલ એક્ટિવા કબજે કરવામાં આવેલ છે અને તેઓની સાથે ચોરી કરવા આવેલ બે ઇસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. ત્યારબાદ પકડાયેલ આરોપી દિનેશ ઉર્ફે ધીરુ વસાવાએ કબૂલાત કરી હતી કે આજથી 4-5 દિવસ પહેલા હું તથા જીગો રાઠોડ તથા શૈલેષ રાઠોડ તથા સુરેશ ફુલસિંગ વસાવા તથા બકો વસાવા તથા નેપાલીએ રીતેના મળી રાત્રિના સમયે જીઆઈડીસીમાં રામદેવ ચોકડી નજીક આવેલ ભાવિક નામની કંપનીમાં દિવાલ કૂદીને કંપનીમાં પ્રવેશ કરી કંપનીમાંથી એસએસના સામાનની ચોરી કરી હતી અને ચોરીનો માલ ભંગારવાળા લલિત પટેલને આપેલ હોવાનું જણાવ્યું હતું. જેથી આરોપીને સાથે રાખી આ ભંગારવાળાને ત્યાં ચેક કરી દુકાન ઉપરથી લલિત ભવરલાલ પટેલને પકડી લઈ તેની પાસેથી ચોરીનો એસએસનો મુદ્દામાલ 140 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 28,000નો મુદ્દામાલ કબજે કરી ચોરી કરવામાં સંડોવાયેલ પાંચ આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. જેથી ઘરફોડ ચોરી કરનાર બે આરોપી તથા માલ લેનાર એક આરોપીને પકડી પાડી તથા ચોરી કરનાર સાત આરોપીઓને વોન્ટેડ જાહેર કરી પકડાયેલ આરોપીઓ વિરુદ્ધ ક્રિમિનલ પ્રોસિજર કોડની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આજે સાંજે 7:30 કલાકે આ કેસની માહિતી આપવામાં આવી હતી.